તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, આજે છે દિવાળી, તો મારા અને મારા પરિવાર તરફથી દરેક મિત્રોને દિવાળીની હાર્દિક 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 શુભકામનાઓ. મિત્રો, સારો એવો તહેવાર કરજો સુખ શાંતિથી અને સાવચેતીથી. અમે એવી રીતના જ કરીશું. બાકી તો મિત્રો, નવા એક વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને અત્યારે વાગી જશે 10. મિત્રો, આપણે કાલે રાત્રે તમને ખબર હોય તો ઝુલાસણ કડી પ્રોગ્રામમાં જતા લાઈવ કોમેડીના. તો મિત્રો, રાતે 4 વાગે ઘેર આવ્યા હતા, તો ઊંઘી ગયા હતા, તો હાલ ઉઠ્યા હતા, મસ્ત નાહી ધોઈને અત્યારે 10 વાગી ગયા. બાકી તો ઓકે રેડી થઈ ગયા છીએ. મારું પ્લાનિંગ એવું છે કે મિત્રો, મુન્યો તો રાતે હું ઘેર નહોતો અને અમારા બુનને આવ્યો હતો કે એટલે એના ફઈને આવ્યો હતો, તો ઈવાન હંગાથી જતી રહી તો આ મારા બુનના ઘેર વેકેશન મનાવવા માટે. Good morning.
Good morning, જય માતાજી.
મુન્યો?
મુન્ને ફેના ઘેર.
હા.
ફેના ઘેર ગયું.
તેવું કા જવા દેવું પડે?
જવા દે, વેકેશન કરવા.
તો મિત્રો, આપણો નાસ્તો આવી ગયો છે, ચા આવી જઈ છે. તો મોર્નિંગમાં આપણું દૂધ અને સરસ નાસ્તો કરી લઈએ. ડીગી બાર ચકુ પાઈને રમે છે, તો હું જાઉં છું ફટાકડા લેવા માટે. ડીગીના મોંમાં લાવ્યા છે, તો એવાના પાસેથી લઈ આવીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને આવું ચા નાસ્તો લઈને ઉપડે છીએ મારા ભાઈનો. બાકી તો ડીગીન મોંમાં લાવ્યા છે ફટાકડા, તો આપણને બોલાવે છે. મુન્યો તો ભાઈના ઘેર જતો રહ્યો. તો એ ડીગી, જો જવાનું હો? સકન જવાનું હો? મિત્રો, હાલ ડીગુ મૂડમાં નહીં કે મારે પાછળ બેહવું છે, તો ફટોફટ જઈએ અને પછી હેતમ નાસ્તો આલીને જે નીકળી જઈએ મુન્યા મામા ઘેર. ગયો તને?
હું મોડ કર્યું.
તું મોદી નહીં પડી, તું તો ડાયો છોકરો, તું તો કમ્પ્લીટ છે.
હું મોડું પડ્યું.
તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે અને હું જવું છે ડીગીન મામા ઘેર. વાગ્યા છે 11 અને ડીગુના મામાના ઘેર જઈ અને હવે રિટર્ન થઈ ગયા છીએ. બાકી મુન્યાના અને ડીગીના માટે જો આટલા ટેટા લીધા હતા એ ભાઈ, થોડો ફરફરાદી અને એવું મોકલાવ્યું છે દાદા એ ભાઈ મામા બધે. તો અમે જવાનું છે ઘેર. છો જવાનું ડીગુ? હા, મામા ઘેર તો જઈને આવ્યા. હા, આમ ઘેર નહીં જવાનું? તો મિત્રો, દિવાળીનું ટ્રાફિક ખરેખર એટલું બધું છે ને તે ચાલુ બાઇકમાં વિડીયો શૂટિંગ થાય એવું જ નહીં છે, બનાવાય એવું જ નહીં, સાધન બહુ દોડ્યું. એટલા માટે આપણે ઘેરથી નીકળ્યા હતા, એટલે તમને અપડેટ આલી હતી. બાકી હવે આ ટેટા લઈ સીધા ઘેર જઈએ, પછી ઘેર જઈને સીધી મુલાકાત કરીએ. મિત્રો, તો બન્યા રહેજો. ડીગુ, ટાટા કરજે બેટા. મિત્રો, જ્યાં હતા આપણે ખાલી ડીગીન મમ્મા ઘેર ટેટા લેવા માટે, હવે ઘેર આવી જાય છે, લગભગ 12 વાગી જશે. અને જો લેવા જતા હું લઈને આવ્યા છીએ હવે કારેંગડો છે, પછી એમાં પેલું એ હશે પાકી ગયેલો પેલો હીરો સીતાફળ.
દબાઈ ગયો છે બધો.
તે હું કરું તારું?
અરે અરે.
ડીગીન ભાઈએ મોકલાયો, ડીગીન દાદાએ. કોકમાં વાટકામ કાઢી લે. બાકી ચંપલ લાયામાં બુંદો અને કાર્ય હા એ ભાઈ મેં કે બસ હું તો શું ના કહું.
એમ નહીં.
પછી મિત્રો તેલ લાયા, કોલગેટ પટી જતી, ડાબર રેડ લાયા અને આટલા ફટાકડા લાયા. તો મિત્રો આવું ફટોફટ જમી લઈએ. જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે અને જમીન પછી કદાચ શૂટિંગમાં જવાનું છે તો ચોક્કસથી તમને શૂટિંગ બતાવશું. અને જમવામાં શું બનાવ્યું છે બન્યા રહેજો, બતાવો. તો મિત્રો 1 વાગી ગયો છે અને આવીને અડધો કલાક આરામ કર્યો. રાતનો ઉજાગરો છે એટલે ટાઈમ જતો રહ્યો ખબર નહીં પડતી. બાકી કાલે આપણે નક્કી થઈ ગયું હતું તો કલાક લેટ શૂટિંગ ચાલુ કરીશું, એટલે આપણે મિત્રો આવીને કલાક આરામ કર્યો એટલે 1 વાગી ગયો. 1:10 થતા થતાં આપણે શૂટિંગમાં પહોંચી જવું પડશે. બાકી તો જમવામાં ગેરાજ બનાવ્યું છે ચોળાની અને ડેટોનું મિક્સ રસાવાળું શાક છે. ડીગું જો ખાવા બેસી ગયું છે દાળ ભાત. બાકી મિત્રો છાશ લઈ લીધી છે અને મમ્મીએ ખાવા બે તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. મિત્રો અત્યારે વાગ્યા છે 3 અને શૂટિંગમાં આવ્યા હતા 1 વાગ્યાના. મિત્રો આજ બિલકુલ શૂટિંગ નહીં કરી. આ આપણા મિત્રની મીઠાઈની દુકાન છે. તો અહીંથી ઘણી બધી મીઠાઈ ખરીદી જોગમાયા ટાઈગર ટીમે. અને જે જે જરૂરિયાતમંદ લોકો હતા એ સુધી પહોંચાડ્યું છે. અને અમે આવું કોઈ સોશિયલ મીડિયા પર બતાવવાને નહીં, ખાલી જસ્ટ તમને કીધું મિત્રો, કોઈ તમારા આજુબાજુ હોય તો પહોંચાડજો. કોઈ આપણે એટલા બધા પેલા એ નહીં થઈએ. બાકી તો જો જો હતા નિરાધારે બધાને પહોંચાડી છે, કોઈ એક એક કટ બતાવે નહીં, તો બતાવવાની જરૂર નહીં આપણે. બાકી તો આવું ચા પાણી કરીએ છીએ અને ચા પીને પછી ઘરે રવાના થઈએ છીએ. તો મિત્રો 3:30 વાગ્યા છે અને ઘરે આવી જઈએ છીએ. ઘરે ચા રેડી થઈ ગઈ છે તો ચા પી લઈએ. બાકી ડીગી માટે પોપકોર્ન કહું કહેવાય, પોપકોર્ન એટલે તો આપણે ખાવા માટે. ડીગું પેલું ફોડવાનું હોય પોપકોર્ન જ કહેવાય ને.
ભગવાન.
ડીગું એકલું બીવાતું હતું ને એવું પોપકોર્ન ફોડે છે. એને મોટા ટેટોથી તો બીક લાગે ને.
આ બીવાય.
કોનમાં ઓગળ્યો ગાલ દેજો બતાવજે.
દેખી કોણ લાવ્યું? કોણ લાવ્યું?
દો દો મેરે પાસ દો હે. ડીગી હિન્દી જબર બોલો. ચા લઈ લીધી છે, નાસ્તો લાવ્યા છીએ તો મસ્ત ચા નાસ્તો કરી દઈએ અને પછી મળીએ. તો મિત્રો ઘેર બેઠા બેઠા 6 વાગી ગયા છે અને થોડું થોડું અંધારું થવા માંડ્યું છે.
તમારે બધામાં સિટીમાં તો લગભગ 6 વાગે ટેટા ફૂટવાનું ચાલુ હતી, તો છે અમારા હજી કોઈ ગામડામાં ટેટો ફૂટ્યો એવું લાગતું નહીં. ચોકે એકાદ બે ફૂટતા હોય મિત્રો, અવાજ એટલો બધો આવતો નહીં. હજી તો દૂધ ભરાવા જવાનું છે, દૂધ ભરાઈને જઈએ આપશું ગામમાંથી, પછી છેલ્લા ટેટા ફૂટો એ તમને બતાવશું. બાકી ડીગું ઉઠાડી હતું ગોળિયામાં, તે પાછું ઊંઘી ગયું છે. મિત્રો, આપણી દૂધની બહેણી રેડી થઈ ગઈ છે, તો મસ્ત દૂધ ભરાઈ જઈએ, ભેંસો દોવાઈ જાય છે. આપણે સવારે લેટ આવ્યા હતા એટલા માટે દૂધ ભરાવા નહોતા જ્યાં, તો સવારનું દૂધ ભેગું થયું છે. બે બહેનીઓ, એકા એકા, મિત્રો બે ભેગી થઈ છે, તો મસ્ત દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને પછી મળીએ. મિત્રો, 7:30 વાગી જશે અને આપણે લાયા હતા દીવા, તો અમારું બુન આખા ઘરમાં લઈને ફરે. હા, ફેરે બહુ પડે તાના આખા ઘરમાં.
લાઈક કરો પણ.
એ તો પેલું લાખ માટીનું છે ને એમાં. તો મિત્રો, અને ગાગડી કહેવાય, ગાગડી ગાગડી. અને બધા આપણા ઘરમાં બધા ખૂણે ખૂણે ફેરવી દેવાનો પ્રકાશ. અને ભેંસો હોય તો બધી ભેંસો ઉપર, બળદ ઉપર ફેરવી પછી ચોપી દેવાનું આખી રાત સુધી, જ્યાં સુધી હળગે ત્યાર સુધી બરોબર, અને પછી મૂકીને આવતું રહેવાનું. તો મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. ટેટા ફોડવાનું બધું ચાલુ કરી દીધું છે. ઘરની બહાર સરસ સરસ દીવા કરી દીધા છે. બહાર જઈએ એટલે મિત્રો તમને ચોક્કસથી બતાવીએ. બાકી માતાજીની દીવાબત્તી એ થઈ ગઈ છે. મારા ભાઈ ખાવા બહાર બેસી ગયા છે. આપણા ટોટલી ઘરનો બધાને બાકી છે ખાવાનું. બાકી આજ શાક બનાવ્યું છે, કારેંગળું અને ચોળીનું શાક છે. મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને એક ખીચડી છે અને એક છોકરું આવું ઉઠી ગયું છે. ચલો, ટેટા ફોડવા નથી જવું ભાઈ? નહીં જાઉં? શેમ શેમ બીક લાગે?
બીક લાગે છે.
ઓહો, બીવાનું છે.
ફઈ લાવી દેવો.
તો ડીગીની ફઈ દેવડો લાવી હતી જો મિત્રો. પછી આપણે મોહનથાળ લાવ્યા હતા અને પેલી મિક્સ મીઠાઈ તો ઘેર હતી જ, પણ રોજ મારા બુનને બધા ભેગા થઈ અને જમી લઈએ. જમીન પછી ટેટા ફોડીએ. મિત્રો, ખાઈને આવી જશે એમ દિવાળી કરવા માટે. ડોલે છે સ્પેશિયલ અહીંયા આવે છે. લાઇટ બંધ કરે ને મિત્ર, દેખાતું નથી.
બચી ગયા ટેટામાં ટેટામાં. પેટી તું લાવે ને?
તાર પાસે પેટી પેલા.
લે યાર, હું યાર.
દિવાળી કરવા આયા, પેટી તો લાવે.
બોલો અંબે માત કી.
આવું પેલા ગાડીવાળાને હાથ લાવો કરવા દે.
તું જોઈ રહ્યો, જો જો જોઈ રહ્યો, જોઈ રહ્યો દર્યા.
જો દર પેલો દર્જ આયા જોજો ફૂટ્યો.
ઓએ કેવું તું
જો આઈ.
આયા જો કે નાગીજી આયા દિવાળી કરવા પણ બી હોય
ફોડી દેવો હાર્યો. ના ફોડી દે.
નહીં.
આ લઈ જો, લ્યો ઘેર લઈ જાઓ.
ના ના, ફોડાઈ દે, પટાઈ દે.
હા, આ ના રવાય, હઈ ના રવાય, પકડી ના રવાય.
તો મિત્રો પિન્ટુભાઈ દોલેશ ને બધા હવે ટેટા ફોડીને ગયા, એટલે અમે આવ્યા છીએ, અમારો વારો આવ્યો છે.
ને દેખો.
એ દેખો ક્યાં હે, અડધો લાવી બધો લાવી.
તો મૂકી દીધો ટોકર ભરી.
હા એટલે શું મૂકી દે, લાગે લાઈટ ઓછી પડે છે.
ટોકરમાં પડ્યો. કાલની વાત છે.
હા ચલો મૂકી દીધો.
તો છૂટો કર.
શું
કાલ ફોરવાનો, પમદાર ફોરવાનો.
હા એટલે 10 દાડા દિવાળી કરવાની તારે.
બે સ્ટોર બાકી નહીં.
હાલે પેલો અધારો ક્યાં દીધી ફોડવાનો ટેટો એટલે ફોડજે. એ દોયડી આગી રહેશ એટલે કે બધી દિવાળી થઈ જાય કે ફરતા.
રિંકુ રિંગાય.
લાય લાય હું મેલું છે રીતના મેલવાનો. રિંકા લાલ રહ્યું ને અત્યારે એરિયે રાખવાનું. તો મિત્રો સ્કાય શોટ છે એક નેનો, એટલે હળગાય. ઓકે
હા, બરોબર બરોબર.
હળગાઈ દેજે. હમ હમ.
જોજે અલી, પેલું પાણી મેલી.
તો મિત્રો હવે બે જણા દિવાળી ચાલુ કરીએ છીએ. હવે દોલેશને પિન્ટુભાઈને બધા ફોડીને ગયા તો આપણો વારો આવ્યો. આ ફૂટ જ નહીં
ના ફૂટા.
પેલ બાજુ રાખ, એ બાજુ તમે ઊંધું છે રાખો.
એવું છે બાજુ.
એ મગજ રાખ. તું હશે નાગી રે જબ્બર પેલી થા.
તો મિત્રો આમ મોટો બીજો સ્કાય શોટ લાવ્યા છીએ, જોઈએ છે એવો ફૂટે છે. ટેસ્ટ મારીએ. પકડજે રિંકેશ.
લાવ
પેલા પેટી લાવ્યો દોરી ઉભો રહે.
પેટી
તે તોડ દોયડી.
સેફ્ટી પહેલા વાર રાખવી પડે મિત્રો, સેફ્ટી બાદમાં.
ઊંધો ના પડે નખ.
એટલે દેખાય છે, ઉપર જઈને જ ફૂટશે.
હા થોડું પણ મૂકું
પેલા આગો લઈ જજે, પેલી સાઈડ આગો લઈ જાવ.
પેટો જ રાખું.
હા, રોડથી સાઈડમાં રાખ.
તો મિત્રો હવે હલકાવા જઉં છું. 3 2 1.
8
તો મિત્રો પેલો મોટો ટેટો હતો એ તો ફેલ ગયો. હવે જોઈએ છીએ આ કોઠીનું એવું થાય છે. તપાડ્યો તો મસ્ત, પણ કોઈ મને ખ્યાલ લાગતો નથી.
કાઈ છે તો ધપાડે.
આગળ છે ને, કોઠી તો ફૂટવાની સંભાવના રહે. હા,
હરકી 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 હરકી. કોઠીઓ તો મિત્રો સક્સેસફુલ થઈ ગયો.
જન્નાટ જ વાળું થાય.
હવે ચકેડીને ટ્રાય મારી.
ફરી જોજો.
અરે ઊંધી થઈ લે.
ચકો આવજે ને પગમાં આવશે.
પોપકોર્ન.
ચાલુ.
અલે આ તો તડતડિયો.
આ તો તળતળિયો કે પેલું લે બુલેટ બોમ્બ?
પેલા પોપકોર્ન હતો ને એ તડતડિયો જ છે.
બરોબર ના છે જી પેલું બીજું.
એ દોઢ થઈ ગયું.
આઠ.
તો મિત્રો, પેલો ટેટો ફેલ જો, એના માટે અમે એક્સપેરિમેન્ટ કરીએ છીએ. નવું આખો ખોલી નાખ્યો છે અને આવું જેટલું એનું કનેક્શન છે એટલે આ ટેટાનું સેટિંગ કરી દઈશું.
પણ જોઈન્ટ કર કે એમને ના ફૂટે.
જોઈએ જોઈન્ટ સી રીતના કરું પણ.
અંદર પેલી એ કરી દે, બે ભેગું કર, થોડી દિવેટ કાઢી ને હળગત નહીં પાહુ હમણાં હાલ પાહુ ખુલી જા.
ઓકે, સરસ થઈ ગયું છે.
થઈ ગયું ને?
હા,
એમને એમ અંદર મિલ દે. હા, ર કરું ને નહીં ર તું બોંધી કાઢ કે પણ કોક નહીં.
થશે, ફૂટશે, મને વિશ્વાસ છે 100%, કારણ કે આટલા સુધી છે એટલે આવું તો અલગ છે કે.
ફૂટશે તો. હળગાય તાણે.
તો મિત્રો, મેકેનિઝમ લગાવ્યું છે, હું જોઈએ છીએ એક્સપેરિમેન્ટ પાસ થાય છે કે ફેલ થાય છે. કરીએ હવે ફૂટે છે કે નહીં ફૂટતો. અને આ વખત નહીં ફૂટે તો આપણે અમો લોબીમાં માથાકૂટ નહીં કરીએ.
હળગાય નેચે નેચે ના ફૂટે.
જય દોરી હવે.
ઊંધો ના થાય.
Focus, focus, focus. લગભગ તો મારા અંદાજ પ્રમાણે ફૂટવો તો જોવે, 100% ફૂટવો જોઈએ.
બધું હળગી પણ જો કે ભેગું.
અરે વાહ, અરે વાહ મિત્રો, સક્સેસફુલ, સક્સેસફુલ, સક્સેસફુલ. અરે વાહ.
એક ઓછો ફૂટીએ.
તો મિત્રો, આપણે એક્સપેરિમેન્ટ કરી જોઈએ, પાસ થઈ ગયું ને. ટેટો ફ્લોપ જોય અને બહુ મસ્ત હતો. લગભગ 300 રૂપિયાનો સ્કાય શોટ હતો, એટલા માટે થોડી મહેનત કરી પણ મજા આવી ગઈ. હવે લાવો ભાઈ બીજું જે હોય.
ક્યાં રોકેટ લાવું? રોકેટ.
હા, રોકેટ લાવો, રોકેટ નહીં આવી.
રોકી તો જલ્દી દોડ.
તો મિત્રો, હવે આપણે આનો જ ઉપયોગ કરીશું રોકેટ માટે.
દોઢું ના જાય ખાલી.
નહીં જાય, ઉપર જ જશે.
ચોખ્ખું રોકડીને છના રાખી આપી દો.
અરે વાહ મિત્રો, આ વખત જોઈ લે, નજીકથી બતાવી દે. ત્રણ ભેગો કર્યો છે એકી અંગાથી અને હવે ત્રણને અંગાથી ઉડાડીએ, જોઈએ શું એક્સપિરિયન્સ રહેશે. 1 2 3.
ધ્યાન રાખજે બહુ.
બે જો બે. અરે વાહ, ત્રીજી સક્સેસફુલ, મજા આવી ગઈ.
ઓહ, ત્રીજું. તું ફોડકો હશે.
બીક લાગે છે.
એમ ના મેલા, ઓમ મેલું તો હા.
દિવેટ ને કમ્પ્લીટ જ છે ને, ચાલુ જ છે.
તો મિત્રો, હવે મુન્ના મમ્મી સ્કાય શોટ હળગાવ, આપણે શેતાવીએ, બૈરોન ઠેકવાનું ના હોય. હરગે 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 હરગે. અરે વાહ.
હળગાવે છે.
તો મિત્રો, હવે બીજા ટેટાનો વારો છે. હરગાવજે, પટ્ટી મેલજે. હરગે હરગ્યું, ઉપર રાખ, મજા આવે. અરે વાહ,
મસ્ત દેખાય હો ઉપરથી.
હેપી દિવાળી મિત્રો, હેપી દિવાળી.
હેપી હોલી હોલી.
એ ગધે, હોલી નહીં, દિવાળી હે.
આઠ.
મિત્રો, મિર્ચી બોમ્બનો ટ્રાય મારીએ, કેવું રહેશે?
દેખાય છે હજી પેલા.
અરે વાહ, ગજબ અવાજ છે.
લે કાકા, બીજો બીજો.
બંને મમ્મી લાય લાય કરે, લાય ડિબેટ કરે એટલે.
આ બીજો લે કાકા.
એ તો રાગ રાગ જ ફૂટશે આ તો.
ઓકે, 555, 555.
શું?
એ મિત્રો, એક ફોડ્યો, હવે બેનો ટ્રાય મારી. આપણે નવો નવો એક્સપેરિમેન્ટ કરવાનો જ છે. બે બે અંગાથી ફૂટે. તો મિત્રો, મંદર મમ્મીનો વારો. એ ઓમ રાખજે ચકુ, તો આગી રહે. ફરક છે, કમ્પ્લીટ કમ્પ્લીટ. પકડી રહેજો એમને એમ. આ પતિ કોટિયર ગાય
મારી મરજી પડી.
એટલે એટલે એટલે
કેટલા ભર્યા તને?
લેટ પડે બોડા કાકા, લેટ પડે તમે યાર, બહુ લેટ. અમે બહુ લેટ આપો. અમે કેટલા વાગે
એ બાજુમાં છે ફૂટ્યો.
એ ભરો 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 ભરો.
દો સાત હંગાથી.
લે
હળગાવતા હળગાવતા તો પેલી
વિરમભાઈ વાઈફ ને દિવાળી. જો ગાડી આવી.
જલ્દી વાસે હટો.
કેટલું મસ્ત.
ચકુ આબાજ, ચકુ આબાજ, ચકુ આબાજ.
જલ્દી જવા.
તા કાકી હલકાવો.
હું ખળગાવ પણ.
એક નંબર ભાઈ, તો પેલી પાર્ટી જતા કોણ?
એ મમ્મી. હા.
અબો ઊંધો થઈ ગયો ટેટો.
તો મિત્રો, ગુલાબ આ ગયા હે.
આ લે.
હરગી હરગી, અડજો અડજો ને, અડજો ને, અડજો ને, અડજો ને, ફરવા દે. હા.
રે હું હળગાવ.
છોટા પોકેટ બડા ધમાકા.
અલે લોકેટ એ લઈ લે. ઓને લોકેટ એમને એમ ભરાઈ રાખી, બોલો.
હરગા રિંકે.
આરી બાપા છે રિંગ.
તળતળી. તારા હું હળગાવેલી તું તળતળી આ તો બીજો હું પેલા પોપકોર્ન હતા.
બે ગાડી કે.
એક જ, એક જ, એક જ.
બે ભેગો કરી દે કે.
હા.
હળગ્યું નહીં.
અલી.
એ હળગ્યું.
હળગ્યું. એ ફૂટી ના, પેલી પેટી નાખજે આવા નાખ.
અરે મસ્ત ભાવ.
મિત્રો, મસ્ત દિવાળી કરી. હજી તો ચાલુ જ છે. બધો ફોડે તો અહીં બધો ઘરનો સભ્ય બધો ટોટલી ફોડે તો અહીં. અને અમારે ડીગું એકલું બીવાઈ ગયું છે બાપડું. આ છોકરું વાયકણ હંતાઈને બેસી રહ્યું છે. એ ડીગું, તને બીક લાગે ભાઈ? તને કેમ બેસી રહ્યું આટલે?
ડીકી લાવો એક.
ડીગી વર રાખે ભાઈ.
ડીકી એક લાવો.
શું કરે કે?
આ બે હળગાવ તરતરીએ.
સારું હેડ. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો.
ગોળા ફેંકો. હા ગુરુજી.
લાવ્યો છું પેટી. બાકી તો મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં. અને એક લાસ્ટ સ્કાય શોટ બાકી છે, તો રિંકેશ હળગાવો છે. રિંકેશ આવે એટલે મિત્રો તમને લાસ્ટમાં એક બતાવી દઈએ અને પછી વિડીયોને આપણે આટલે એન્ડ કરી દઈએ.
બતાવી દે.
સરસ મોટો લઈ લેજે.
હા.
મોટો મોટો.
આ તરતરિયું.
બરોબર, ગુડ.